આપ નિહાળી રહ્યા છો Jenny express news. Vasna Kotariya ગામના સરપંચ ઉપર 17 મુદ્દાની અરજી ભ્રષ્ટાચાર પુરાવા સાથે દિલીપસિંહ સોલંકી આપી હતી. ત્યારબાદ પ્રધાનમંત્રી પોર્ટેબલથી અરજી આપી હતી અને ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લેટર વારંવાર લખવામાં આવ્યો હતો કે અમે 18મી તારીખે તપાસ માટે આવવાના છે તેમ કહ્યું હતું, પરંતુ તપાસ અધિકારી તપાસ માટે આવ્યા ન હતા અને તપાસ અધિકારી તારીખ બદલી નાખી હતી. ત્યારબાદ સરપંચ દ્વારા તાત્કાલિક બોરવેલમાં વીજ પુરવઠો નાખવામાં આવ્યો હતો.
વાસના કોતરિયા ગામનો રહેવાસી છું અને ગામનો નાગરિક છું. એક નાગરિક તરીકે અમે મારા ભાઈ બીજા છે, એમને દિલીપભાઈ રમણભાઈ સોલંકી, જે આરટીઆઈ દાખલ કરેલી છે. જે આરટીઆઈ દાખલની અંદર આ જે મલોણી માતાનો જે બોર છે એ બોર આરટીઆઈ દાખલના મુદ્દાની અંદર છે. જ્યારે આ મુદ્દાની અંદર આ લાઈન આજે લગભગ પહેલાં તપાસણી કરી તે લાઈન નથી અને પછી ફરી નેક્સ્ટ ટાઈમ અત્યારે પાછા મને કાલે જે તારીખ 18 તારીખ તપાસણીમાં આવવાના હતા એ જ પાછા પાછા અત્યારે 25 તારીખ બીજી કરી દેવામાં આવી છે. અને એમાં જે તે ટાઈમે પહેલાં જીયુબીમાં બી અમે અરજી કરેલી કે જે ઘડીએ થાંભલા નાખ્યા તે ઘડીએ પણ એ કામ અટકાયેલું. અમે તે ઘડીએ કામ હજુ અમને જો આરટીઆઈ દાખલ કરીને પુરાવા બતાવ્યા તો એમને માન્ય રાખ્યા. ફરી આ વખતે પાછા અમે જઈએ ત્યાર પછી એમને ગેરકાયદેસર આ લાઈન નાખી રહ્યા છે.
અધિકારી તપાસ કરીને ગયા હતા ત્યારબાદ લાઈન નાખવામાં આવી.
હા, અધિકારી તપાસ અત્યારે તે દિવસ આવ્યા પણ તો ભાઈ અધિકારીઓ અધૂરી તપાસ કરીને જતા રહ્યા અને એ અધિકારીઓ કંઈક એમના જોડે સરપંચ જોડે કંઈક મેલાપમાં હશે કે શું છે અમને કંઈ ખબર પડતી નહીં. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ આપ્યા કરે છે. એમાં અધિકારીઓ બી સામેલ છે કે શું? જે તે સરકારી કામ છે, અધિકારી તપાસમાં આવે તો એમને પૂરેપૂરી તપાસણી કરવા માટે જ મોકલતા હોય છે, તો એ આધી અધૂરી તપાસ કરીને કેમ ભાગી જાય છે? અને તે અગાઉ અમને 18 તારીખ તપાસની કાલે જ લેટર આવ્યો અને પાછો બીજે દિવસ છે 16 તારીખ 18 તારીખનો લેટર આવ્યો. પછી પાછો સાંજે 17 તારીખ સાંજે પાછો લેટર આવે છે 9:15 વાગે પીડીએફ દ્વારા કે 25 તારીખ કરવામાં આવી છે. તો એમાં અધિકારીઓને પણ સામેલ હોય એવું લાગી રહ્યું છે અમને. તપાસ.
આપની માંગ શું છે?
અમારી માંગ એવી છે કે કાયદેસરની જે તે તપાસ છે તપાસ કાયદેસરની તપાસ કરે.
આપનો પરિચય?
મારું નામ મકવાણા નરેન્દ્રભાઈ ભૈલાલભાઈ, વાસના કોતરિયા ગામનો નાગરિક.
તારીખ 18/7/2025ના રોજ આ કામ ચાલુ કરેલ છે અને આ કનેક્શન અહીંયાથી મલવડી માતાએ લઈ જાય છે અને એ મલવડી માતાના બોરનું આરટીઆઈ દાખલ કરેલી છે, તેનું ગેરકાયદેસર કામ કરે છે અને એમની ખાસ એક્શન લેવા વિનંતી.
ખોટું તમે વિવાદમાં પડો, બરાબર? લેખિત વગર તમારો તો ન્યાય નહીં, પણ અમે શું કરીએ? અમારું ભાભી, અમારે એવું કંઈ છે. એનો જ હોય લે.
બોને, મારે થોડીક મારી ફોર્માલિટી કરવા દે. તારીખ 18/7/2025ના રોજ આ કેબલ નાખવામાં આવેલ છે. આ જગ્યા પર જે તે સમયે અમે આરટીઆઈ દાખલ કરેલી છે અને ગેરકાયદેસર કામ થાય છે.
સુપરવાઇઝર સાહેબ, સાહેબ કઈ જીબીમ જાઓ,
સાહેબને મેં આપી છે ઓછી 2015ની મારી જો પુરાવા સાથે સાહેબને આપી છે.
તો ચિઠ્ઠીનો ચાર્જ. અલા હા,
હા, શું નામ છે આમનું?
કઈ જાવ
છે.
સાહેબને પૂછી લે. સાહેબ, તમારું નામ બોલો.
બોલો સાહેબ, નામ બોલો.
પેલા સંજય,
હા, શાના માટે આવ્યા તમે?
હા,
આ લાઈટ કામ કરવા.
કયા ટ્યુબવેલની?
હા, લાવો વર્ક ઓર્ડર લાયા છો?
હાલા ભાઈ, વર્ક ઓર્ડર અમારો ત્યાં હોય ઓફિસ.
હા, તો લાયા હો. અમે
કયા ટ્યુબવેલની?
હા, ઉભા રહો, 2 મિનિટ, 2 મિનિટ.
લેખિતમાં આપી છે, પછી કામ કરો. હા, અમે પોલીસ ફરિયાદ બી આપેલી છે અને પ્રધાનમંત્રી સાહેબને બી આલેલી છે.
કયા ટ્યુબવેલની? કયા ટ્યુબવેલની? કયા ટ્યુબવેલની લાઈન નાખવા આવ્યા?
ભાઈ, સરપંચમાં ઇન્ટરવ્યુ લે.
કયા ટ્યુબવેલની લાઈન?
હા, એનો તાત્કાલિક 2017-15નો ટ્યુબવેલ છે.
હા
હા હા ભાઈ, હું તો જો.
હા, પુરાવા હાથે છે અમારા. ચાલુ કેસ છે, તપાસ બી આવે છે, ચાલુ છે.
હા હા, વાંધો નહીં.
હા, બોલો, સાહેબને બોલાવો.
હમ
હા હા
કઈ રીતના કામ કરાવો તમે? બાકી સાહેબને બી આગલા 6 મહિનામાં.
હા, તો હું વાત જ કરી લે ને ભાઈ તું સાહેબ જોડે.
હા હા હા
હા હા,
મારે કોઈ માથાકૂટ નહીં, હું તો.
જલ્દી લાગો રે, હેઠું કહું. વિડીયો ઉતારો બંધ કરી દે, હળ જતા રહો બહાર.
કોણ મારતો?
તું જતો રહે એમ.
ધક્કો નહીં મારતો,
ઓએ, ધીરે બોલ લે.
જતો રહે એમ, બોલતા ના બોલે.
ધક્કો નહીં બોલવાનું, બરાબર ને?
ધક્કો નહીં મારવાનો.
ધીરે બોલવાનું, ધીરે બોલ.
હા
હા, લેટ કેલા
હા, દોડતા નહીં રહો.
હા
હા,
નહીં, ધીરે બોલ તું.
હા
ઉતાર જેટલો વિડીયો ઉતાર, ઉતાર,
સરપંચ જો, ધીરે વાત કરવાની.
હા
ઉતાર વિડીયો ઉતાર, ચાલ જેટલા ઉતાર, ઉતાર.
તારી ઓકાત નહીં, તાર જેવા સમજી રાખતો મન.
હા, ધક્કો મારવાનો જ નહીં, હાથ પકડી.
તું બધા ડાયપર મૂકવાનું બંધ કરી દેજે. તમે શું ગરીબોનો અનાજ ખાઈ જાય કોરોનાની અંદર?
ના, તું ચાલુ કર. કયું સાહેબ ને હેડ, તું ચાલુ કર.
જા હવે ચાલુ કર.
બરાબર છે.
કે ભાઈ સાહેબ જોડે વાત કરીએ, ચાલો ચાલો.
જય માતાજી સાહેબ, જય માતાજી સાહેબ, પારકી સાહેબ. હા, આપણે આરટીઆઈ વિરુદ્ધ તપાસ કરવાનું, તમને તે ઓછી આપેલી બંધ કરાવવાનું. આ 2015ની ટ્યુબવેલ ડબલ વાર છે, તો લાવો ને, તમારે લેવા દેવા તમે આપી છે ને કામ. આવો તમે અગર આવો, કઈ રીતના તમે વર્ક ઓર્ડર આપ્યો? લાવો, તમે લેખિતમાં આપો. અગર પોલીસની ગાડી બી બોલાવી છે, તમારું બી નામ આપીશ. હા, બરાબર.
તો સાહેબનો ફોન તમે બધાને લઈ લો.
કામ ચાલુ છે, જૂના ટ્યુબવેલનું કામ ચાલુ કરાવો છો તમે.
મોબાઈલ લઈ લો, ફોન લઈ લો.
લાઈન 15
વાત કરજો, ગાડી આવે છે પોલીસ.
કનેક્શન કયા આધારે આપ્યું પણ એ બતાવો, મારી જોડે એ લેખિત છે. હા
એ આવે એટલે સાહેબ.
અરે રવિ,
હા, વાંધો નહીં, હું કરાવું. ચલો,
કાયદેસર પૈસા ભર્યા છે આપણે, કાયદેસર પૈસા ભરી નાખે નહીં કે ગેરકાયદેસર કે આપણે હું ઉઠાઈને લઈ લીધું.
મારે ગેરકાયદેસરની વાત જ નહીં કરી મેં.
35,000 રૂપિયા ભર્યા છે એમને. ખરું જ આપણે કે એમને થોડા કનેક્શન નાખે છે સાહેબ? આ જીબી ગોડી છે કે આપણે મફત કનેક્શન નાખી આપે?
તમે કયા આ કયું તમે કનેક્શન કયા ટ્યુબવેલનું નખાવો તમે?
થોડી ગોડી છે જીબી. અમે આ માલોની માતાના ટ્યુબવેલનું, બસ.
હા હા
બીજા કોઈ ટ્યુબવેલ રખા, આ જ ટ્યુબવેલ રખાવું છું કે બીજા કે મારે ઘેર નહીં લઈ જવાનું.
હા, જે થતું હોય એ કરતું.
ખોટું નહીં કરવાનું, બરાબર?
આવું
ખોટું ખોટું નહીં બોલવાનું.
ના, આપણે
ખોટી રીતના ના બોલાય તારથી.
હા, બરોબર,
હવે ચૂંટણીને આપણે કયા વારા બાકી? 1.5 વારા બાકી,
એ બધું નહીં હતા,
બાકી બરાબર.
1.5 વારા બાકી.
એ પ્રશ્ન નહીં આપણો
લડી
એ લડી
અત્યારે.
લેવાનું, લડી
લેવાનું.
હા,
લેવાનું, તાકાત હોય તો આવી જવાનું અમે.
ગામનું હિત કેવું તમે કરો જોઈ લઈશું.
ના ના ના, એ તમારો ખોટો
હા,
લડવાની ચૂંટણી આપણે કઈ ના પાડે?
પ્રશ્ન છે. હું સરપંચ બનવા કામ નહીં કર્યું અમે.
કોઈ ના પાડે ચૂંટણી લડવાની? જો ગામના નાગરિકને કોઈને ના ના પાડે
ત્યાર પછી
બધા ખબર છે કોને
ચૂંટણી લડવાની?
તમે મારું કાર્ય થવા
કોને કામ કોમ
લડી જ લેવાની ચૂંટણી.
દો ને. ગામના નાગરિક છે તો થવા દો
ખબર ખબર પડી?
તું બંધ કર, નહીં પાડે તો યાર પાડે.
ને. હા,
તારે બોલવાનું જરૂર નહીં પાડે.
બધા જોવાના જ છીએ.
હું કહું જે હોય તમારું જે હોય, હું ખોટું બોલું છું તમારું વિરુદ્ધ?
ખોટું જ ને,
અમે ખોટું બોલ્યા તમારું?
શું કઈ?
ખોટું જ. આ પ્રશ્ન તમે ગામ પર લઈને બેઠા મારી પર આઈટી એટલે પર્સનલ તો ગામનો નાગરિક કરને 50 આરટી કર, 50 આરટી કર.
એ તો મેં તપાસ માંગી છે. ગામનો નાગરિક છું, ગામનો નાગરિક છું, તો તપાસ ના કરાવું? તમારો હક છે, મારો હક છે.
હું તો ના પર 50 આરટી કર, પણ ગામનું કામ નહીં રોકાય.
હા, તો પછી તમે મેં ખોટું કર્યું તમને?
ગામનું કામ નહીં રોકાય, ગામનું પંચાયતનું કામ નહીં રોકાય.
મેં ખોટો જવાબ આપ્યો તમને?
ખ્યાલ આવ્યો ને?
રોકાવાનો સવાલ નહીં.
નહીં રોકાય.
2015નું તમે રોકવાનું ના વાત કરો. અમે ફરિયાદી કરી એ તો અમે ખાઈએ ને.
તું કરને 2015નું સાબિત કરને, 2015 ટ્યુબવેલ જે હોય સાબિત કર.
તો તપાસ ચાલુ છે તો તમે એવું કરો.
તો કરને પણ સાબિત કરાય તપાસ, તાર જેટલી કરાવી કરાય તપાસ.
હા, બસ આ બંધ કરાવો ને, બંધ કરાવો ને.
હું ના નહીં પર કરાય, કરાય જેટલી તપાસ કરાવી એટલી કરાય.
હા.